નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટની, તો રાજકોટમાં ગુનાખોરી અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે ગઈકાલે સાંજે શહેરમાં વધુ એક સંબંધોની હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ તકે વાત કરીએ તો રવિવારે સાંજે શહેરના thorala police station વિસ્તારમાં એક પતિએ જ પત્નીની છરીના પાંચ ઘા મારીને હત્યા નિપજાવતા ચકચાર મચી ગઈ છે. જેમાં દૂધસાગર રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડ શેરી નંબર દસ ખાતે આવેલા એક મકાનમાં બનાવ બન્યો હતો. સત્તાવીસ વર્ષીય nileshwari boricha નામની પરિણીતાની તેના જ પતિ yogesh boricha દ્વારા છરીના પાંચ જેટલા ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ થોરાળા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને સાથે જ પોલીસ દ્વારા હત્યાના આરોપી પતિ યોગેશની શોધખોળ હાથ ધરી છે. અને વધુમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ હાલ પારિવારિક ઝઘડા એટલે કે ઘરકંકાસ હોવાનું જાણવા મળ્યું છે. સમાચારમાં આગળ વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે આ તમને જણાવીએ.